અલગ અલગ જગ્યાએ સ્પાર્ક ટુડે ન્યૂઝ પહોંચી જાય છે અને રિયાલિટી ચેક કરે છે. સાચા અર્થમાં જે પડદા પર ચિત્ર હોય એ ચિત્ર બહાર દેખાય છે કે પછી પડદાની પાછળનું ચિત્ર બતાવવામાં આવે છે? પડદા પર કંઈક અલગ દેખાય છે અને પાછળ કંઈક અલગ હોય છે. આવી પરિસ્થિતિઓએ સ્પાર્ક ટુડે ન્યૂઝ ત્યાં પહોંચી જાય છે અને રિયાલિટી ચેક કરે છે. મિત્રો, કાળઝાળ ગરમી પડી રહી છે. આ ગરમીની અંદર અલગ અલગ લોકોના ધંધામાં પણ તકલીફ પડે છે, અલગ અલગ લોકોનું શોષણ પણ થાય છે, અલગ અલગ લોકોને હાલાકી પણ અલગ અલગ પડી રહી છે. મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ Vadodara શહેરના બસ સ્ટેન્ડ ખાતે પહોંચ્યું છે. મુસાફરોને કયા પ્રકારની હાલાકી પડી રહી છે તે પણ ચેક કરી, એટલે ત્યાંની પણ રિયાલિટી ચેક કરી છે. કયા પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ અને કયા પ્રકારની વ્યવસ્થા નથી, આ બંનેનો તફાવત પણ અમે કાઢીએ છીએ. સ્પાર્ક ટુડે ન્યૂઝે જે ડ્રાઈવરો છે, એટલે કે એસટી બસના ડ્રાઈવરોને કયા પ્રકારની હાલાકી પડી રહી છે અને મુસાફરોને કયા પ્રકારની હાલાકી પડી રહી છે તે ઘટના સ્થળ પર પહોંચી અને ચેક કર્યું છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, અંગ દજાડતી ગરમી પડી રહી છે, અસહ્ય ગરમી પડી રહી છે. સૂર્યનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ Vadodara ના એસ ટી ડેપો ખાતે પહોંચી, ત્યાં જ પહોંચી અને કાળઝાળ ગરમીમાં મુસાફરો અને બસના ડ્રાઈવરો સાથે વાતચીત કરી. અમારો સ્વભાવ છે કે જે પરિસ્થિતિમાં જે લોકો પીડાતા હોય ત્યાં અમે વાતચીત કરતા હોઈએ છીએ. તેઓ કયા પ્રકારે પીડાઈ રહ્યા છે, કોના કારણે પીડાઈ રહ્યા છે અને પીડાઓ પાછળનું મુખ્ય કારણ શું છે તે બાબતે અમે ખણખોદ કરતા હોઈએ છીએ અને તેવી જ રીતે અહીંયા એસ ટી ડેપો પાસે કર્યું. મિત્રો, વાતચીત કરતા જાણવા મળ્યું કે એસટી ડેપોમાં મુસાફરી કરવા માટે આમ તો સારી છે, પરંતુ બસનું જે પતરું છે તે ગરમ થાય છે, ગરમી વધારે લાગે છે. સરકાર દ્વારા પાણીની વ્યવસ્થા થાય તો ઘણું સારું તેવી પણ જાણકારી મળી છે. સાથે સુરતથી રાજકોટ જતા 10 કલાક થાય છે, ત્યારે માત્ર 15 જ મિનિટમાં કોઈ જગ્યાએ રેસ્ટ કરવા માટે બસ ગાડીને ચલાવવા માટે રોકવામાં આવે ત્યારે ત્યાં પણ ગરમી લાગે છે. તો ક્યાં જવાનું, તાપથી બચવા શું કરવાનું, તેની સરકાર પાસે તે લોકો અનેક આશાઓ રાખે છે કે કોઈ મદદ મળે. અત્રે ઉલ્લેખનીય છે કે હીટવેવની આગાહી વચ્ચે બસના ડ્રાઈવરો અને મુસાફરો મુસાફરી કરતા હોય ત્યારે સરકાર શું મદદ કરી શકે તે પણ હવે એક મોટો પ્રશ્નાર્થ થયો છે અને તે પણ તે લોકો એક માંગ કરી રહ્યા છે કે તે લોકોને મદદ કરવા માટે કોઈ પ્રવૃત્તિ ચાલુ કરવામાં આવે.
રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. અંગ દજાડતી આ ગરમીને લીધે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે જે પ્રકારે સૂર્ય પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે Vadodara ના એસટી બસ ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી છે અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે મુસાફરો છે અહીંથી પોતાના વતને જતા હોય છે, ત્યારે લોકો સાથે પણ વાત કરવાનું. પરંતુ જે પ્રકારે રાજ્યમાં હીટવેવની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જે મુસાફરી કરતા હોય છે બસની અંદર મુસાફરી ક્યાંક જે મુસાફરો છે તેને પણ હાલાકી ભોગવવાનો સામનો પડી રહ્યો છે. સાથે તમામ જે કર્મચારીઓ છે કે એસટીના જે ડ્રાઈવરો હોય તેઓને પણ પહેલાં લોકો સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છે અને ગરમી પડી રહી છે, કેટલી હાલાકી ભોગવી?
બહુ જ બધી ગરમી છે. હાલ અમે છોટાઉદેપુરથી બાપુ મહિપતસિંહ ચૌહાણ ખેડા લવાલ ખાતે છોકરાઓને મૂકવા જઈએ છે. મા બાપ છે આર્થિક રીતના ભણી ના શકે એ બાળકોને મૂકવા જઈ રહ્યા છે. અહીંયા તમે જોવો છો કે જે 10 રૂપિયાનો બોટલ તો મળતો જ નથી, 20 રૂપિયાનો બોટલ હોય તો લેવો. અને પાણીની સુવિધા પણ કંઈ છે નથી. અને પાણી પેશાબ કરવા જવું હોય તો કોઈકની જોડે 10 રૂપિયા લે, કોઈકની જોડે 5 રૂપિયા, એટલે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે એવું કહેવા માગું છું.
શું માનો છો, જે રીતે ગરમી પડી રહી છે, કેટલી બસમાં પણ તાપ, કારણ કે બસમાં લીધે તાપ?
તો મારું તો એવું કહેવું છે, એક બોટલ બે બોટલ બસની અંદર પણ રાખવું જોઈએ. તમે તાપને 45 ડિગ્રીની ઉપર પણ જઈ રહી છે, ઘણી બધી તકલીફો કરી રહી છે.
બિલકુલથી જે પ્રકારે તમામ જે મુસાફરો છે તેઓને પણ હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે જે પ્રકારે આ બસની મુસાફરી કરતા લોકોને પણ હાલાકી પડી રહી છે, કારણ કે જે પ્રકારે 45 ડિગ્રીની વચ્ચે તેઓ આ મુસાફરી કરી રહ્યા છે. અને તમામ જે આપ જોઈ શકો સુરત ભાવનગર હોય કે પછી સુરત રાજકોટ, તમામ બસો જે લાંબા રૂટની બસો છે, લગભગ 8થી 10 કલાક એક બસની વચ્ચે તેઓ મુસાફરી કરતા હોય છે. જે પ્રકારે બસની અંદર આ જે તાપ પડવાના લીધે તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ તમામ આપ જોઈ શકો જે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આ જે પ્રકારે આ મુસાફરો ગરમીની અંદર જે તપી રહ્યા છે, કારણ કે સૂર્યનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આપ જોઈ શકો તમામ જે મુસાફરો છે એ ગરમીની અંદર લોથપોથ થઈ રહ્યા છે. ત્યારે જે પ્રકારે ડ્રાઈવરો પણ હોય કે તમામ જે લોકો છે તે લોકો પણ આ ગરમીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ડ્રાઈવર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આપ જોઈ શકો છો જે મોટી સંખ્યામાં અહીંયા બસ ચાલક. કાકા, શું કહેશો, ગરમી પડી રહી છે, ગરમીની અંદર બસ ચલાવવી કેટલી મુશ્કેલી છે?
બહુ મુશ્કેલી થાય છે. આ બધું ગરમ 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 થઈ જાય લાઈ જેવું.
હા, 45 ડિગ્રીની વચ્ચે ગાડી ચલાવે, ક્યાંથી આવો છો,
ચલાવવામાં બહુ તકલીફ પડે છે. અત્યારે સુરતથી આવું રાજકોટ જાઉં છું.
કેટલા કલાકનો રન થાય, કેટલી તકલીફ પડે છે આમાં?
10 કલાકનો. તકલીફ તો બહુ પડે છે.
કોઈ વ્યવસ્થા માનો છો સરકાર પર?
ના, કોઈ બીજી તો શું વ્યવસ્થા, હોટલ આપી ત્યાં 15 મિનિટ ઊભા રહે, નીકળી જાય.
બિલકુલ, અંગ દજાડતી જે ગરમી હોય છે તેમાં આ તમામ જે ડ્રાઈવરો છે તેને પણ હાલાકી ભોગવવાનો વારો છે. ત્યારે મુસાફરો છે, મુસાફરો માસી કેટલી તકલીફ પડે છે, ક્યાંથી આવો છો,
દહેજથી આવીએ છીએ ભાઈ, અમે રાજકોટ જાય છે. હા, બે બે જ.
ક્યાંથી આવો છો, કેટલી તકલીફ પડે છે બસમાં?
હા, પણ બહુ તકલીફ પડે છે ભાઈ અમને. આ છોકરા હંગાતે ગરમી બહુ લાગે, પાણી પીવા હોટલમાં જઈએ, ચા પાણી નાસ્તો પાણી કરવા હોટલમાં જઈએ છીએ. 10 રન થયા જતા.
10 કલાકનું?
હા, 10 કલાકનો થાય ભાઈ. હા.
બિલકુલ, ત્યાં 10 કલાકનું રન હોય છે સુરતથી રાજકોટ જવાનું. ત્યારે તમામ લોકો આપ જોઈ શકો છો આ ગરમીની અંદર તેઓ આ હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે બાળકો સાથે પણ તેઓ અહીંથી પસાર થતા હોય છે. અને આ ગરમીની વાત કરીએ તો 45 ડિગ્રીની વચ્ચે તેઓ આ મુસાફરી કરે છે અને મુસાફરીની વચ્ચે તેઓ હેરાન થઈ રહ્યા છે, કારણ કે 45 ડિગ્રીની વચ્ચે તેઓ આ તમામ મુસાફરો પોતાના વતન જઈ રહ્યા, ત્યારે આ 45 ડિગ્રીની વચ્ચે તેઓ આ એસટીમાં મુસાફરી કરે, પરંતુ જે સબ સલામતની જે મુસાફરી હોય છે તેમાં પણ તેઓ આશા રાખી રહ્યા ક્યાંક પાણી જેવી વસ્તુઓ પણ તેઓને મળે, કારણ કે આ 45 ડિગ્રીની વચ્ચે તેઓ મુસાફરી કરે છે અને તેઓ મુસાફરીના માટે જ આ તેઓ આ બસમાં જઈ રહ્યા છે અને સસ્તી મુસાફરી થાય તેના માટે તેઓ આ બસમાં જઈ રહ્યા, ત્યારે આ અંગ દજાડતી ગરમીની વચ્ચે તેઓ આ એસટીની મુસાફરી કરી રહ્યા છે.
કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.